mehsana જિલ્લામાં અંબાજી માતાની પાવન પદયાત્રા શ્રદ્ધા અને ભક્તિનું અનોખું પ્રતીક બની છે. સમગ્ર ગુજરાતમાંથી લાખો શ્રદ્ધાળુઓ આ પદયાત્રામાં જોડાઈ ખેરાલુની પાવન ધરતી પરથી અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ખેરાલુના ધારાસભ્ય સરદાર ચૌધરી દ્વારા પદયાત્રીઓ માટે વિશાળ સેવા કેમ્પનું આયોજન કર્યું છે. વરસાદી માહોલમાં આરામ અને રોકાવાની સુવિધા માટે હજારો યાત્રાળુઓને સમાવી શકે તેવું આરામગૃહ બનાવવામાં આવ્યું છે. સેવા કેમ્પમાં ગરમા ગરમ ચા નાસ્તો, મોબાઈલ ચાર્જિંગ સુવિધા સાથે આરોગ્યલક્ષી મેડિકલ કેમ્પની પણ વ્યવસ્થા છે. આ સેવાભાવી આયોજનથી પદયાત્રિકોમાં આનંદ અને આભારની લાગણી છે.
અંબાજી માતાની પાવન પદયાત્રા સમગ્ર ગુજરાતની અંદર શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક બની ગયું છે. આજે સમગ્ર ગુજરાતમાંથી હજારો લાખો પદયાત્રીઓ ખેરાલુની પાવન ધરતી ઉપરથી પસાર થઈ રહ્યા છે. તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે અમારા ખેરાલુ મત વિસ્તારમાં જે પદયાત્રીઓ પસાર થાય છે એમને માટે સેવા કેમ્પનું આયોજન કર્યું છે. અહીંયા આ વરસાદી માહોલની અંદર ખાસ તો રહેવા માટે, આરામ કરવા માટે આરામગૃહની, જેમાં હજારથી વધારે પદયાત્રીઓ અહીંયા આરામ કરી શકે છે. એમના મોબાઈલ રિચાર્જ કરવા માટેની પણ વ્યવસ્થા કરી છે. સાથે સાથે આ પદયાત્રાની સ્વાસ્થ્યમાં કંઈક જરૂર પડે તો એ મેડિકલ કેમ્પની પણ વ્યવસ્થા કરી છે અને સાથે સાથે ગરમ ચા નાસ્તાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અહીંથી પસાર થતા તમામ પદયાત્રાઓ માટે હું મા અંબાને પ્રાર્થના કરું છું કે એમની યાત્રા સુખરૂપ પૂર્ણ થાય, એમની મનોકામના માં પૂર્ણ કરે અને એમનું સ્વાસ્થ્ય સારું રહે.